મુંબઈના અંધેરી ખાતે ગણેશ ઉત્સવમાં આવતીકાલે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ હાજરી આપશે. મુંબઈ અને દેશભરમાં હાલ ગણેશ ઉત્સવ ચાલી રહ્યો છે. ઘરે ઘરે બાપા બિરાજમાન થયા છે, ત્યારે મુંબઈના મોગરા અંધેરી ઈસ્ટ ખાતે આવેલા ચિનાઈ કોલેજ ખાતે મોગેશ્વર સાર્વજનિક ગણેશ ઉત્સવ મંડળ દ્વારા ભવ્ય ગણેશ ઉત્સવનું આયોજન કરવામાં આવ્યું છે, જ્યાં આવતીકાલે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ સૌપ્રથમવાર ઉપસ્થિત થવાના હોય તેમના સ્વાગત માટે તડામાર તૈયારીઓ ચાલી રહી છે. પોલીસ દ્વારા ઠેર ઠેર સઘન ચેકિંગ તેમજ બોમ્બ અને ડોગ સ્કોડ દ્વારા પણ ચેકિંગ હાથ ધરવામાં આવી રહ્યું છે. આ ઉપરાંત મુંબઈના સીએમ સહિત અગ્રણી નેતા પણ અહીં ઉપસ્થિત રહેવાના છે અને સૌ પ્રથમવાર અંધેરી ખાતે પધારતા અમિતભાઈ શાહના ભવ્ય સ્વાગત માટે સૌ કાર્યકર્તા નેતા આતુરતા જોવા મળી રહી છે. અંધેરી ડીસીપી દત્તા સહિત તમામ પોલીસ અને એજન્સી દ્વારા ઝીણવટભર્યું ચેકિંગ હાથ ધરવામાં આવી રહ્યું છે. આવતીકાલે અમિત શાહ ગણેશ ઉત્સવમાં હાજરી આપશે અને બાપાના દર્શન કરશે.
બોમ્બે સ્થિત મોગરેશ્વર સાર્વજનિક મંડળ ગણેશ ઉત્સવમાં કાલે માનનીય અમિતભાઈ શાહ સાહેબ પધારી રહ્યા છે. બહુ ઉત્સાહ છે, લોકોમાં ઘણો ઉત્સાહ છે. આ દેશના વડાપ્રધાન યશસ્વી નરેન્દ્રભાઈ મોદીજી, એના પછી કોઈકનો જો નંબર આવતો હોય તો આપણા ગૌરવ લેવાવાળા એવા આદરણીય અમિતભાઈ શાહ સાહેબ છે. ત્યારે અમિતભાઈ શાહ સાહેબ અહીંયા આવતા હોય ત્યારે ઘણો લોકોમાં ઉત્સાહ જોવા મળી રહ્યો છે. ભવ્યમાં ભવ્ય સ્વાગત થાય અને ગણપતિ બાપાના એમના પર આશીર્વાદ વરસતા રહે. ચોપન વર્ષ થયા છે અમને સાર્વજનિક ગણપતિ બાપામાં, અને હર હંમેશ માટે ગણપતિ બાપાના અમારા પર પણ આશીર્વાદ આશીર્વાદ રહ્યા છે. ત્યારે કાલે અમારા અમિતભાઈ શાહ સાહેબ જ્યારે પધારવાના હોય ત્યારે આ વ્યવસ્થા અને બધું કામકાજમાં અમે લાગ્યા છે અને રાહ જોઈએ છે કેટલા વાગે જલ્દી આવી જાય અને અમને એનો દર્શનનો લાભ. Thank you. અમે અહીંયા વ્યવસ્થા, બધા બહેનો એ પાઘડી પહેરશે, માણસો પાઘડી પહેરશે, ઢોલ ઢોલ તાશા વાગશે, ફૂલોથી સ્વાગત થશે, આ બધી વ્યવસ્થા. અને અમારે અહીંયા ચલચિત્રો છે એ ગણપતિ બાપાના દર્શન કરશે, આ વ્યવસ્થા ઊભી કરી છે.
Chirag Soni, Divyang News, Ahmedabad.